સોનગઢના છેવાડે આવેલા બોરદા ખાતે ગ્રામજનોના સહયોગ વડે નવનિર્મિત શ્રી પંચદેવ મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો. સાથે ચૈત્ર નવરાત્રિ નિમિત્તે કણી કંસારી મંદિર કાવલા ખાતે ભક્તોએ ગરબાની ભારે રમઝટ જમાવી. આદિવાસી વિસ્તારમાં પૈસા ભલે ઓછા હોય, પરંતુ ભક્તોના હૃદયમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અનન્ય અને અડગ છે. ભાલ ક્ષેત્ર નવરાત્રિના પાવન અવસર પર સોનગઢના છેવાડે આવેલા બોરદા ખાતે શ્રી પંચદેવ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો, જેમાં શ્રી રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાન દાદા અને માતાજીની સાથે ભાથીજી મહારાજની મૂર્તિ બેસાડવામાં આવી હતી. આ ભવ્ય કાર્યક્રમમાં મુખ્ય મહારાજ તરીકે ભાથીજી સંપ્રદાયના ગાદીપતિ પરમ પૂજ્ય ગોવિંદદાસ મહારાજ અને શ્રીમદ દેવી ભાગવત કથાકાર પરમ પૂજ્ય મહંત શ્રી વિષ્ણુદાસ મહારાજ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જેમણે કહ્યું હતું કે જે મનુષ્ય ભગવાનમાં પૂર્ણ આસ્થા રાખે છે તેનું કોઈ કામ ભગવાન ક્યારે પણ અટકવા દેતા નથી. આમ આદિવાસી વિસ્તારમાં તમામ લોકોના સાથ સહકારથી પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજે ખૂબ જ ભાવ અને શ્રદ્ધાપૂર્વક પ્રભુને પ્રસ્થાપિત કર્યા હતા. બીજી તરફ સોનગઢ તાલુકાના કણી કંસરી માતાના મંદિર પર કે જે કાવલા ખાતે આવેલ છે, ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્ર નવરાત્રિ પર ગરબાની રમઝટ જામી છે, જ્યાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો રોજ ગરબા રમવા માટે અને માતાજીની આરાધના કરવા માટે ભેગા થાય છે. દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારમાં જ્યાં મોટા પ્રમાણમાં શ્યામદામ દંડભેદની નીતિ અપનાવી આદિવાસી સમાજનું ધર્મ પરિવર્તન કરી આદિવાસી સમાજને નષ્ટ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે, તેવા સમયે ખરેખર આ પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજ ધર્મ અને સંસ્કૃતિની રક્ષા કરવા માટે ચાલુ રાખેલા આ કાર્યક્રમો અને થઈ રહેલા કાર્યો અભિનંદનને પાત્ર છે. ત્યારે આપ પણ કણી કંસારી મંદિર ખાતે ચાલી રહેલા નવરાત્રિ મહોત્સવ અને પંચનાથ મંદિરની મુલાકાત અવશ્ય લેશો. આપની મુલાકાતથી વનમાં વસતા વનવાસી ભાઈઓને પોતિકાપણાની લાગણી વધુ પ્રબળ બનશે અને આપને એક અનેરો આનંદ મળશે. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.